આજે સવારમાં જ રાજકોટના જગ્યા અધિકારીને પણ મેં ફોન કર્યો છે એનો ફોન પણ નો રિપ્લાય થયો છે કેપ્ટન બારૈયા કરીને છે એની પાસે મેં માહિતી માગી છે કે ભાજપની સદસ્ય અભિયાન જે ચાલુ છે રાજકોટમાં કેટલી જગ્યાએ સાઇન બોર્ડ મારવામાં આવે છે એનો કેટલો ચાર્જ વસૂલ કરવામાં આવ્યો છે એની સંપૂર્ણ મને માહિતી આપો પણ આજ સુધી એની ફોનની કોઈ એનો આન્સર મળ્યો નથી આ બારામાં મ્યુનિસિપલ કમિશનરને એક પત્ર પઠાવવામાં આવશે કે રાજકોટની અંદર તમામ જગ્યાએ જે જંગલ રાજ કરી દીધું છે અકસ્માતના ભય છે છે સર્કલે સર્કલે માર્યા એનો કેટલો ચાર્જ વસૂલ એની સંપૂર્ણ માહિતી આપો ખરેખર જબરજસ્તી સદસ્ય અભિયાન ચલાવે છે સ્કૂલોમાં જાય છે નવરાત્રી ગરબીઓમાં પણ જાય છે કોઈને રસ નથી જબરજસ્તી સભ્ય નોંધણી કરાવે છે આ તો સ્વૈચ્છિક હોય છે ખરેખર જેને જોડાવવું ન જોડાવવું એનો પોતાનો